Hi guys, welcome to my channel. હમણાં તમને દેખાડીશ કે વડોદરામાં કેટલું બધું પાણી ભરાયેલું છે, તો ચલો તમે દેખાડું. હા, અમે પહોંચ્યા છે ચકલી સર્કલ.
જીએસટી ભવન બતાવી.
જીએસટી ભવન.
ગાડી બહાર આવી જીએસટી ભવન માંથી.
આ છે ચકલી સર્કલ નો ટ્રાફિક. આ ભીની ચકલીઓ દેખી શકો છો. Have more circle. ના, હવે સર્કલ નું નામ બદલાઈ ગયું, યોગ ગુરુ યોગ સર્કલ. આ આવ્યું રિલાયન્સ મોલ ની સામે.
જોતે હો, બે બાજુથી આવે છે.
આ હવે આવી ગયું છે અક્ષર ચોક, ત્યાં બી પાણી જ છે. આ છે અક્ષર ચોક બ્રિજ, પાણી ફૂલ છે અહીંયા પણ. જો બધાના વ્હીકલ બગડ્યા છે એટલે ઉભા રહ્યા છે સાઈડ સાઈડ પર. આ છે બિલાબોંગ સ્કૂલ.
આ જીઆઈડીસી ની અંદર છે.
એના નવા થઈ ગયા. હા, સુરત જો નવા થઈ ગયા છે.
અને આ સુવર એકદમ નવા નવા થઈ ગયા છે, નઈને તૈયાર રેડી. આ છે માણેજા ગામ. જળબંબાકાળ. આ અમારી બાઈક સાથે આવ્યું છે.
કઈ ગયો તું ગાડી? હા, દેખી લો. હા ભાઈ.
હવે હું ઘરે પહોંચી ગઈ છું. બહુ મહેનત લાગી, થાકી ગયા. ચલો હવે હું કપડાં બદલીને બધું ચેન્જ કરી લઉં. Bye bye.